લે કોળા જ ઉતરોણ છે, રોટલો કોળો. હા લ્યો.
સરપંચ સાહેબ
અલ્યા જો ભાઈ, આવો આવો આવો.
રામ રામ.
રોમ રોમ, ઉત્તરાયણના રોમ રોમ. બેહો, તાવ ખાટલો.
ના ના, હોભળો કે
આ મુયે ખાઈ ના રોટલો વધ્યો તો મુકુલ આવજો, કૂતરોને ખવડાવું તાણ.
કૂતરોનું રોટલા તો બારે માસ મળે છે, કૂતરોનું રોટલા બારે માસ મળે છે, પણ આ તો ઉત્તરાયણનો તહેવાર સાથે કીધું કોક સારું બને ને શીરો બનાવીને નાખો કૂતરોને તો એને પેટ ભરાય અને આપણને પુણ્ય મળે.
ઓ ભાઈ, વાત તો તમારી હાજી તો વિચાર તો એક નંબર છે તમારો હો.
બસ રોટલો તો બારે માસ ખોય જ છે.
સાચી વાત. આપણા રોટલા તો આપણા ખાઈ રહીએ તાણે બાપડાની ખવડાવીએ છીએ કૂતરોને. હા, આ વાત સાચી છે.
હા, એટલે
કઈ હોને આ દાડા મળે તો સારું રહીમ, પુણ્યનું કામ થાય.
પુણ્યનું કામ થાય અને એનું પેટ ભરાય બાપા.
પણ શિવભાઈ, હું એકલો શું કરું કે જો આ આખા ગામનો કૂતરોને શીરો ખવડાવવાનો કઈ એકલા હાથી થાય?
એકલા નહીં, જો હું છું, તમે ગામમાં તમે બધો કહો, હું એ કહું, બધા ભેગા મળીને કરીએ.
હા હા, જા જા હાથ રડી હમણાં.
હા હા, એકલાથી કોઈ ના થાય.
કશો વાંધો નહીં. હળો, મારે જો દેડકું તો પડી છે 5 કિલો ઉપર, એ હું મારું લાવું બધું મારા, પણ તમે મોડા જો તૈયાર કરો.
હોભળો, જે પોસ પછી ભાગમાં આવે ને મારે હું આલી,
હા, અહીંયા વાંધો નહીં, જે હાલવા હોય ફૂલ નહીં તો ફૂલની પોખડી હાલજો, પણ આજ ઉતરાયણ સાથે વળી આપણે આટલું સેવાનું કામ કરીએ.
બરાબર? કશો વાંધો નહીં, હું ગામમાં નીકળું છું, બધાને વાતચીત કરું, ભેગા મળીને બનાવીએ, બરોબર?
હા, કશો વાંધો નહીં. જો રાત ને એની અને વે ઝાઝા છે એવું છે, બરોબર?
વાત સાચી છે.
10 વાગ્યા છે, હવે ખટકો કરીને 12 વાગે પતાવી દઈએ તો કૂતરાના આ શીરો નખતા થઈ જઈએ.
એટલે વાતો નહીં કરવી, હું જાઉં, તમે બે ચાર જણો કોઈના ફોન હોય તો ફોન કરીને કોને ડાયરેક્ટ હોય તો ડાયરેક્ટ બોલાવો, બરોબર?
હા, કશો વાંધો નહીં, હું મારા છોકરાને કહું હો.
હા.
હું કીધું બધાને બોલાવો હો, હું ત્યાં બોલી આવું પછી.
અરે નાયક નહીં ખલનાયક હું મેં, નાયક નહીં ખલનાયક હું મેં.
વાહ, इस काम के मैं लायक नहीं, नायक नहीं खलनायक हूँ मैं। टुटुम टुटुम टुम।
ટુડુંગ ટુડુંગ ટુંગ.
है, लायक नहीं मैं, किस काम के लायक नहीं।
વાહ ભાઈ વાહ.
આપણે ભાઈબંધ
અરે મારો ભાઈબંધ એટલે કોઈ વાત કહેવી જ ના પડે.
કેવી ના પડે યાર, આપણે એમાં શું કોઈ કામના લાયક છીએ?
તારે કશા કોમના નહીં, પતી ગયા.
હે, હા, હું કઉ છું એક કોમ આવ્યો હતો, ના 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 પાડતો.
કોમ પણ ભાઈ બંધો કરવા જેવો હોય તો કર્યો.
અલ્યા ડોશી કે છે ઉતરેણ છે કા તે ઘેર લાડવા બનાવ ગળ્યું અને પૈસા આપણા ગુદામ છે નહીં.
હોવે ગળી.
એ કે મારો ભાઈબંધ છે કે જિંદગી ના પાડે, 500 રૂપિયા ખાલી વધારે નહીં જોતા.
હા
ના ના પડતો. હા
ઓય 500 રૂપિયા હોત તો હું જોતું તું, ગીધામાં 5 રૂપિયા નહીં ભાઈ બન.
હાલ કેટલા ઉછીના પાછીના હાલ દેવું તને.
અલ્યા ભાઈ નહીં,
ઘેર એક બાજુ મારા કંકા છાલા છે કે ઉતરાયણના લાડવા બનાવવા છે, ગળ્યું ખાવું છે.
મારા પાસે 500 રૂપિયા હોત તો મુના શાંતિથી લાડવા બજારમાં લાઈન ખોત તે હોય ખોટા બોકડા તોડું.
એક આશા હતી, એ આશા નિરાશા થઈ જઈ.
એટલે શું કરો છો બે ભાઈ બંધો?
હા હા,
વાઘુભાઈ શું કરો છો?
રોપ કાઢે છીએ ખેતરમાં, દેખાતું નહીં હોય બેઠા છીએ ને.
તમે એક તો સરબી મની જ ધરાવતા નહીં. હોભળો, સરપંચના ઘેર આવો બસ.
ચમ ઢોલ બગાડવા બંધ?
હા, આજે ઉતરાણ છે કે?
આજે પતંગ સાગા દાવા પડ્યો ના,
એટલે વાત તો કરવા દો.
અલ્યા એવું નહીં, પતંગ આછી
પતંગ આલે છે.
કૂતરોને શીરો બનાવીને ખવડાવવાનો છે, પૂન કરવાનું છે.
હા તે કૂતરા મારે આમાં છે, કૂતરો તો આમાં છે.
એટલે આ ગામમાં ઘણો કૂતરો છે, એનો પૂન કરીએ. આજે શીરો બનાવી નાખીએ. સરપંચને બધો સારો એક વિચાર કર્યો છે કે તમે આવો.
આપણા આમાં તો કૂતરો જો અમે ભરી છે, ખબર છે ને, દાળ પાડીને નાઈ જોઈ છે.
જો અમારે તો આવીએ છીએ.
ના હોભળો, અવાજ આવે છે નહીં, આબુ પડશે. તમારે પૈસા નહીં લેવાના અમારે, પણ મદદ કરવા આવો સરપંચના ઘેર. હો, 365 દાડા એકાય પૂન ના કરો. આજે ઉતરાણના દાડો તો એકાદું પૂન કરો.
હારું જો હારું.
હા, જલ્દી આવજો.
આઈએ
હા કંટાળા કંટાળા છે તો એમ. હવે ઘેર લાડવા ખાવા નહીં ને વળી શીરો બનાવું છે.
જવું જવું શક નહીં જવું?
જવું પડશે સરપંચ હવે કાલ સવારે ઉઠીને ગારો બોલશે આપણો, ગમનો મોભી કહેવાય, ટેકો કરાવવો પડશે.
હા એ વાત સાચી છે. લે તા
જાણો એક તો ડોશી તો ઘેર બુઓ પાડતી હશે,
એ તો બધું રવાનું ભાઈ તાને હવે.
માટીના લાડવા બને ખાશે હે જ નહીં.
હા હેડો.
હા, ચાંદના જશે હજી આવવા આવવાનું નામ નહીં લેતા ઘેર મોકલ્યા.
માં, મારે પતંગ પડે જો જવાનું બધા કપાઈ ગયા, મારે તો પતંગ પટી ગયા.
શી કરતો ખબર તે બસ હવારાનો ચડે છે ચડે છે ને આગળ ઉતરે છે, બસ કપાઈ જાય બધા.
અમુક કહું છું, રોજુમાં ખાવું છે?
હા, શોથી બધું
શેમ નહીં રોજુ? આ કેટલા વાગે?
તે વાગ્યા તે તાર બાપાને રાતે કીધું તું કટાઈનું લઈને આવજો, તે પૈસા ના લાયા, કટાઈનું એ ના લાયા. મતામાં હું રોધું? હું મોકલ્યા છે ચાંદના હવારોના, હજી આયા નહીં પાછા. આવું તાનું રોધું.
અટાણ લે છે.
ઓહો,
ઓહો, અટાણ લઈને શાણા આવશે? તું શાણ રોધે માં અને ખાવાનું શાણ પછી
પણ હું એવું કર્યું, રાતે કીધું તું તોય ના લાયા. તો હવે આવું તાનું રોધું કે ઘરમાં કશું એ નહીં અટાણું.
તો જબ્બર ભૂખ લાગી છે, શું કરવાનું તો?
હું કાલનું કીધું તું કે આપણા લાડવા બનાવે છે તે ભૈકું ભૈકું બધું લેતા આવજો, પણ હરતા નહીં. લાવું છું લાવું છું કરી રહ્યા છે, પણ હજી આયા નહીં.
બાબુ દોડી ગયો તો.
ખબર ના પડે કે તહેવાર સાથે આપણે હટ લઈને અટાણું ઘરમાં લાવી દઈએ.
સરપંચ, એ સરપંચ,
શિવભા,
શું જ્યાં સરપંચ?
મારા બાપુ તો ગામમાં બધું કહેવા ગયા છે.
ખબર?
હા.
આ ગોળ છે અને આ તેલ ને એ બધું લાવ્યો, બરોબર?
હા. હા.
ભેળકું થકા?
ઓવા વળી શંકરમાં પહેરવું તો.
એટલે આ ઘરમાં વાળો મેલજો અને કઢાઈને બધું પડી શકે.
ઓવા કરે બધું કમ્પ્લીટ કરીને આવી છો.
હા, એટલે આવો ને બધા ગામવાળા, એટલે પછી શીરો બનાવી દઈએ, બરોબર?
હા. હા, એ શીરોમાં બાપુ કહેવા ગયા છે કે બધું શીખી પછી શીરો બનાવી એમ કહેતા હતા.
ઓ હારું, એ વાળો મેલો.
હા.
હા, બધાને કીધું તો સર, ફરી ફરીને પણ શિખર શાણ આવશે પાછા. હારા કોમમાં તો ઢીલા ઢીલા આવશે હેડશી. ભલા એ પતંગ ચગાવવા ના આવજો.
હા.
પતંગ ચગાવવા બેટા?
ના, પતંગ સગા મારા બાપુ કી શીરો બીરો ઉતરાયણ નાખે તે પૂન મળે કે?
હા, હું ના જો.
હા, આ ઉતરાયણના દાડામાં બાપુ કી કમસે કમ મારે પૂન તો કરવું જ પડે કી.
હું ના જો. થોડી ઘણી મદદ કરો, પછી બપોર શેરી પતંગ ચગાવો હો.
હા, પછી સગાવાના જ તે કે.
બધો બધા આવી જાય એટલે ફટોફટ શીરો બને, વેસી માર્યો કૂતરો હો.
હા, પછી હા.
નાગજીભાઈ,
આવો સરપંચ, આવો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
શેમ આજે મારી બાજુ આવ્યા છો?
અરે નાગજીભાઈ, બધા ફરતો ફરતો આવ્યો છે.
હા,
આપણા જે આખો એરિયા છે ને બધાને કહેતો કહેતો આવ્યો છું.
ઓવે. હા, કોઈ કોમ છે?
ના, કોમમાં હું છે, સેવાનું કોમ છે.
હા હા, બરોબર.
ત્યાં આજ ઉતરાયણ છે કે ત્યાં છે એવું ભાઈ કહેતા હતા કે આપણા ઉતરાયણ છે કે આપણે તો પતંગ જ ચકાવીશું ને ગળ્યો મોઢો કરશું, પણ આ કૂતરોને કીધું થોડો શીરો ખવડાય ને તો કે સારું.
ઓવે, કરીશું. ના ના, સારું કહેવાય.
મૂકો હારે મારું કોમ છે, ત્યાં સેવાનું કોમ નહીં.
હા, અને સેવાનું કોમ. ઓવે ઓવે,
એ મૂકો આ મારા ઘેર આયોજન રાખ્યું છે શીરો બનાવવાનું.
બરોબર.
એ બધા કે આવીએ આવીએ એમ કે બધા આ બધું છે એવું ભાઈ કહેવાય ગયા છે બધા.
હા હા, ના ના, સારું કર્યું.
એટલે કહું તમારો ટાઈમ હોય તો આવો.
ના, ટાઈમ લઈને આવું. હું કાકા સેવાળામાં હું છે, હું પહેલો જઉં છું, બરોબર. હા, ના, તમે કહેવાય નહીં બધા, તમારા આભાર.
હા હા, તો તમે આવો બસ હો.
હા, ચા બા મેં હોય તો પીંજો.
ના ના ના, જે પેલું બધું આયોજન કરવું પડશે કે હવે બધા છોકરોને કીધું છે.
હા, તૈયારીઓ કરવી છે. હા હા, હા હા હા.
હા, આવો તમે.
ભલા ઘઉં દહીંનું કરીને કમ્પેર કર્યા હતા બેટા.
શિવપા, હા. ઓહો, શિવપા કમ્પ્લીટ કરીને આવ્યા હતા. આ બધું લાવી દીધું.
હા હો ભાઈ, ગોળ ભાગવા માટે પથરો લેતા,
અમે કોઈ લાવવાનું બાકી ખરું?
શિવભાઈ,
પેલો ચાનો ખોડવાનો પેલો ડોયલો હોય ને એનો લેતા.
એ શિવભાઈ, શેમ હજી કોઈ આવ્યું નહીં?
હા, સરપંચ ગામમાં કહેવા જશે.
હા,
આમાં આપડે તો પેલા શેડા રીસડતા તો થુંબડા ઉપર તે બધાને કહેતા કહેતા વાર લાગશે.
વાત સાચી છે.
આવો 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 આવો. હા ખેડો ભાઈ, અમે વળી શાના વાટ જોઈ રહ્યા છીએ કલાકથી.
અલ્યા, આમ તમે હું વાટ જોઈ રહ્યો? કંકોળો પેલો કૂતરો વાટ જોઈ રહ્યો છે ને.
એટલે અમે તૈયારીઓ કરી છે, પણ કીધું કળવો ભાઈ આવી જાય.
લાવો તાણ હું આ તો હું છે સેવાનું કોમ છે.
જો
કરો બા, લેતા
હા બેટા, ના ગોળ ભાજી, ગોળ ભાજી ના.
લે, હું ભાગી નાખું, હું ભાગી નાખું. એમાં જોઈ લેજો, કોઈ થોડું હોય તો ચોખા જ છે પણ.
શિવપા, અમે શિવપા
લે હાલો, બની ગયું ભાઈ.
આવો.
બેઠા ભાઈ આવો.
બની ગયું?
કેટલી વાર છે?
તો ખાટો ભાઈ.
અમે તાત્કાલિક તમે બધા આયા નહીં યાર, સાચી બની જાય.
હાલ મોયા હાલ આવ્યો હું બના.
અમે જે હાલ આયા છો તે પછી બેહો ઘણી વાર.
સરપંચ નહીં દેખાતા?
સરપંચ ગામમાં જશે.
શું બા, બીજું કોઈ લાવવાનું બાકી ખરું અમે?
ના આવો, હવે પાણી પીવો તો પાવો બેટા. સરપંચ આવતા રહેશે.
હેડો, ફટાફટ કરો, હળગાવો હેડો દેતા.
લ્યો, દેતવા હળગા હળો. દેતવા હળગાઈને થોડું પાણી મેળ દેજો એટલે ઊંધું થતું થાય.
કોઈ ટેકો કરાવવાનો છે?
ટેકામાં તો જો કમા જે થાય કરો.
તેલ ના.
ના, એમાં નહીં, હાલ નહીં. ઉભા રહો, ઉભા રહો. પાણી પર લાવજે બેટા, બલાવ બે લોટા પાણી પર લાવ.
અલ્યા તારી બધા આવી ગયા ભાઈ.
આવો સરપંચ.
હારું હારું હાલો, કામગીરી હારી. તમે વળી મદદ થો છો ભાઈ. હું તો કોઈ ખૂટતું કરતું?
ના, બધું લાયા છીએ.
સેવાનું કામ છે પેલા કૂતરો.
હા, એ તો વાત સાચી છે, એટલે જ હું તમને બધા કહેવા આવ્યો હતો.
કૂતરો માટે આ થોડો શીરો બનાવીએ અને થોડો થોડો સાટામાં નાખીએ.
બધું લાયા છીએ.
હા.
પછી કોઈ ખૂટતું કરતું હોય તો આખું પાછું તો.
અરે મારું ઘર છે, જે જોવા લઈ લેવાનું બરોબર. ખૂટવું ના જોવો, જો નખતે વખત કૂતરો નો. શું કીધું? ભલા પોણી પોણી કહો ભાઈ. હો.
સરપંચ.
હા.
બધા કી આ ગામમાં?
લે વાઘુભા.
બધા બધા હા નાખજી ભાઈ આયા.
કરો બા, તમારે પીવું છે પાણી?
પોણી પોણી કહો બેટા. હેડ.
કરો બા પાણી.
બસ.
આવો બધા. હા, કરવા કોમ હારું આવે છે ભાઈ.
ભાઈ.
આ કૂતરો માટે ખાલી આ સેવાનું કામ છે.
બનાવવું જ પડે. કાકા, સેવાનું કાર્ય શું છે?
બરોબર ભાઈ.
કરીએ ને તો ભગવાન સારું કરે.
એ દિવાલ ભૂઈ ના પાડો.
ના ના, નહીં પાડો,
ઉતરાયણ છે, ઉતરાયણ છે ને 12 મહિનાનો તહેવાર આવે છે, તે એક વખત ખાલી થોડી સેવા કરી નાખી એટલે
હા, પણ એ જ તમારો વિચાર હારો છે.
કોઈને 100 હાલે, કોઈને 200 હાલે, કોઈને 250 હાલે, કોઈને 500 હાલે, એમ કરીને બધા ભેગા કરીને આ કૂતરો માટે શીરો બનાવ્યો.
ફાવતું ના આવે તો પછી અમે બનાવીએ બે જણા.
ફાવે ફાવ આમ તો ફાવે છે.
પાણી લાવી દીધું.
એ
હું કહું છું, આવા આટલા કોમમાં આપણે બે જણા બોલાયા છે, બોલાવ કતી આટલું શીરું બનાવું છે 500 ગ્રામનું. અને હું હોય ઘેર ખાવા નહીં હોય આપણા કોમમાં વળગાડ્યા છે.
ભલે આ તેલ કાઢવા માટે લેતો જા પોકેટ. જલ્દી જા, જલ્દી જા. હેડ.
ના, ચાલશે.
ચાલશે.
હા, ચાલશે.
ચા મેલાવો ભાઈ બધો.
કામ કરજે. લે, હું મને થોડું મને થોડો સેવાનો લાભ
હા, કળવા ભાઈ દવા દે.
હા, કરવા ભાઈ, તમે થોડું પેલી કરો.
અમારા ઘેર તો બહેરો એકલું બનાવી દે આઈ.
હા.
પણ આ તો સેવાનું કામ છે લ્યા.
અલ્યા મારા ભાઈ,
વાઘુભાઈ જો, અરે એકલાથી એ થાય અને પાંચ જણા ભેગા થઈને કરીએ ને તો બધાને
હળી મળી ના થાય.
સારું લાગે.
અલ્યા ઉતરોના દાડા આવો સેવાનો લાભ શોધી મળવા ભાઈ મારા ભાઈ.
અને આપણે બધા ભેગા થયા.
આ ટીવી એક તો નેસા ઉતરતો નહીં, પતંગ સગાઈ સગાઈ કરવા ને એક તો ડોહોય ઘેર આવતા નહીં. અલે ટીનિયા, એ ટીનિયા, આ એક તો હોભળતો નહીં. ઓ નેસો છે પણ ઓ નેસો તાર કોમ છે તારું?
અમને સ્વાદ કહું.
શું છે?
આ તાર બાપુ હવારોના જ્યાં સજીવ લમડો કર્યો નહીં તઈ તું જજે ઈવન પાહેણ બોલૈયા જે એ ઓટલા બેહી રહ્યા છી, પણ ઈવન એટલી નહીં ખબર પડતી ઘેર બધા ભૂસે મરી જાય છે. મને ભૂખ લાગી જબ્બર, શાન રોચું બસ.
અને જ્યાં નહીં
હજી નહીં આયા.
તે મને શેર શેર હું શું કોણ ફરું છું, કોણ ફેરાય?
ગોમમાં શોખ બેઠા છી જાકુ.
તો પતંગ કઈ સગાવા દેતો નહીં, એક તો બાપાનું શેર શેર મારા બોલાવા જવાના, એક વાત કરો છો.
હવે આ સગાવજે એક.
તો બરાબર ભૂખ લાગી છે.
એ ભૂખ લાગી છે એટલે જ તને દોડાવું છું ગોમમાં.
આ તો કોઈ રોધવાનો ઠેકાણો છે?
અરે પત્તા બાપાને ઠેકાણો નહીં, અઢાઈનું લઈને આવતા નહીં, હું રોધવાનું?
આ લોકોના જમા થઈ ગયું, ખાવી ખાવી ખવાય ખવાય.
હા, તું લેતા તો ખરા, બોલાવતા ઈવન હોય ઘેર લેતા પેલા. તાણ ખબર ના પડે ઘેર આવવાની.
ભયા, આ તો સેવાનું કામ છે જો. વાત સાચી છે.
કળાભાઈ, લાવો, હું બનાવું.
હા,
હું બનાવું?
શીરો.
હું કંકોળો બનાવું? ઓયકણે તો બળાય છે. અમે હું આ મંજીરા વગાડીએ છીએ?
ઓ શેળગાવ લ્યા દેતો, શેળગાવ.
અલ્યા રવાજો વાઘુભાઈ, વોક કરતા આપડે કેવું તેવા નહીં ગમો પાછું.
ઓવા સરપંચ ઊંધું ઊંધું ફળે છે.
તાન સરપંચ તો કોઈ એવું નહીં, પણ આ પેલો ચેહલો ને કડવો રહ્યો ને ઈવન પેલું એ છે.
એવું છે રે?
કોઈ જોવો?
હા,
આ મારી વાત છે બધી.
હમણાં છૂટું ફોટામાં તપેલું મેલ્યું.
અલ્યા લડવા.
ના કરો બા, આપણા બોય ધ્યાન રાખો.
થઈ ગયા.
વાતો કરો.
થઈ જાય થોડું તે.
થઈ જશે.
તાન
હા, લાવો.
કેટલી વાર લાગશે કળવા ભાઈ?
કડવા પર પોણી વેલવાન છે.
વેડું લ્યા. મેલો એકર મેલો છે તો ખૂટશે જ, વેવું પડશે.
આટલા મેં.
અને પેલા રહ્યા ના દાઢિયાળ સા મેલતા આવડતું નહીં.
હા, હા,
અને પાછા કીધું લાવો કે હું આલુ, મને આલો કે હું શીરો બનાવું.
કળવા ભાઈ તો બધો આ તો પુણ્યનું કોમ છે, હળી મળી કરીએ સારું. આમાં ચો લડવા
મળી પણ કહું તો એટલે તો કહું છું કે સા મેલતા આવડતું નહીં, શીરો બનાવવાનો શું એ સપનો જોવું છે?
ના ના, તમે કારીગર એક નંબર અસલ કારીગર છો. આપણા આ દશેરાના દાડા તમે જ બનાવો છો કે?
તાણ.
તાણ બસ.
એ તો સાટો ભરવાનું થયું ને એટલે શીરા તમે નાખ્યા આવજો તમે તાર શાંતિથી.
બનાવવાનો છે તમારે.
બનાવવાનું તો હું બનાવી દઉં છું.
બાપાને મારા શોખ ખોલવાના તો માં કહે છે તારા બાપાને ખોલી આય.
અલે ટીના.
અલે કિરણ.
હા,
મારા બાપાને ભાડા હતા?
ના, નહીં પાડે મેં તો.
અલે યાર, આ તો મારો તહેવાર છે ને, એક તો ઘેર હમું રોધ્યું નહીં બોલ. મારા બાપુ હવારના અટાણું લેવા જશે કે શું જતા રહ્યા છે?
તે રોધવાના તમારા બાપાનું હોય?
અરે અટાણું લેવા જશે.
ઓ વાહ.
તે બધું ખાધું નહીં માર માન બે નહીં બોલ.
તે પણ અટાયનું તો વહેલા લાઈન મૂકવું પડે કે?
પણ પૈસા ઈવન આલ્યા છે તો શીખર લાવતા જ નહીં કે શું નાહી ગયા છે બોલો.
ના, હારું પાડે નહીં મેં તો.
હું તો ઉપર બધા બાપુ પતંગ ચગાવતો હતો, મારા બાકી જાય તાર બાપાને બોલી આય. હજુ રોધ્યું નહીં બોલું કરું ઘેર.
તો પછી આમ તો એક કામ કરો, રાતે શાંતિથી ખાજો.
ને ભાઈ શું કરે તારો બાપાનું ઠેકાણું નહીં.
તો બસ હા, તે એક કામ કર, ખાવું તો લે હેડ માર ઘેર.
ના ભાઈ, મારા બાપાને ખોડી આવવા પડશે કે પાછું મારા માં એકલી ભૂસી છે ઘેર, તો મારા ના હોય એકલા ખવાય.
નકર મને 3 વાગે.
પણ માને મેં ના ખવાય મારે યાર.
હા, એ વાત સાચી.
તાણ પછી માં ભૂસી છે મારા ઘેર.
હા તો ના હોય તો ગોમો ઓટો માર.
હું ખોળી લેતો હોઉં.
હો? સારું.
હા.
શંકરભાઈ, થઈ ગયું તૈયાર?
હા. હો હો, તૈયાર થઈ ગયું.
હેડો હેડો યાર, ખાસો ટાઈમ છે આ તો પછી.
થઈ ગયું કમ્પ્લીટ, હવે ઉતારવાનું જ છે.
હા, ઉતાર લેવડો. કમ્પ્લીટ છે ને ભાઈ?
કળવાજી તો જોડાઈ જ નાહી ગયા.
સેવા કરવા આયા છે.
ત્યાં કળવાજી ના યોના પેલો યોને ઘેરથી ફોન આવ્યો, લો શોખ લોકાસાર જવાનું છે.
સેવા કરવા આયા હતા.
એટલે વાત લેવા નહીં, સેવાના કોમમાં જઈને ઊભું રહે, ઊભું રહે. જે સેવા કરશે એને ફળ મળવાનું છે.
હાલો હાલો, બ્રો, અમે કૂતરાનો શીરો આખા ગોમ ફરી નાખી દઈએ બે જણા.
પણ અમે હા હા, બરાબર.
બરાબર છે?
હવ.
હા હા, બરોબર છે. હોભળો સરપંચ,
એટલે તમે જો કે લ્યા યોને શું પાછું
જવા જો કે આયા તા ના હોય બેહી જ રહ્યા છે, ખૂણો ચાલ્યો છે ચાલ્યો છે.
હા, અમે જઈએ ને. હા,
હા, મુર્દા અમે કોઈ મદદ કરી છે? અમે એટલું ફરશી તો ખરા કે લઈ?
હવ.
તમે થોડા ખટકો કરીને બધો ફરી વાળો કે હું એમ કહું છું.
લ્યો,
એ તો ફરી વાર લે હડો, હોભળો.
અમે જવું, તમને જોડ આવે છે કે અમે જવું?
હા
હા,
જો
અમે જવાના છીએ.
એટલે ભાઈ લડવા
વાઘુભાઈ, જોર નહીં આવતું, જોર આવતું હશે ને આ બધું ઊભું કર્યું હશે યાર.
અમે તો સેવા કરવા આયા છીએ. હા
હા, સેવા તમને ના પાડી લ્યો.
પણ હાલ સેવા કરો મારા ભાઈ, હોય લડવાનું નહીં.
લઈ લો, હાલો,
આ શીરાનું સેવા કરો પેલા. હડો કૂતરોની.
ઊભા થો, આ લઈ નાખો થોડું.
લાવ ખાતાજી, લઈ લો, હાલો.
હા, હું ઉપાડ લઉં છું.
અને હોપળો કોઈ કૂતરું રહું ના તો હો, આપણે જેટલો આમો ગમો છે એટલો હો.
હા
થોડો ઠંડો થવા દેજો, આમ થોડો ખુલ્લો કરી દેજો એટલે ઠંડો થઈ જાય કૂતરો
ઓ અને
એ બધી જવાબદારી અમારી ભાઈ.
બરો ના.
આ સાઠ ના હોય એ થોડું હરખું કરી નાખજો. હા, બગડા ના હો.
હા હા,
આ સેવાના કોમમાં પછી શીરો મોઢા જવો જોવા.
પૂછો બેસો લેખતી હોય તો બેસો નહીં.
ભેંસોની યાર, ભેંસોને તો સારની આયોજન કરીએ છીએ ગાયો માટે.
હા,
તમે શિરાણ કરો.
એ પૂળાનું કરીએ પેલા, હરીએ કરો. આ હરીએ સેવા કરો હડો.
હાલો.
લે હટજો, હળો લે હળો.
ખાટાભાઈ, હા સ્વીન લઈ જજો ને કોઈ લેવું છે મિલવા માટે?
હા, ના ના, કશું નહીં.
ના પેલો તું તપેલું જોજો.
ના ના, નહીં લેવું મેઠાભાઈ, નહીં.
આખા ગામમાં કૂતરો નાખવાનો છે ને, આપણો વિરોધી પક્ષ વાળો કૂતરો છે.
બધા આપણે એ બધું અમારે રાખવા નહીં પૂર્ણમાં, બરોબર?
બધા. હા
આપણા મેલ્લે મેલ્લે ફરી અને બધા નાખી દેવાનો છે.
ઓભળો, મોણો વિરોધી હોય, કૂતરાનો વિરોધી ના હોય.
હા,
હું ભલા આદમી તમે યાર જજો હટજો હળો.
લે, અમે મોડું તો થયું છે ને, મોડા ભેગું મોડું
તાણે
હા, બોલો હેપી ઉત્તરાયણ કી જય.
કરશો નહીં. જય.
જલ્દી જજો હો.
હાલો.
લે હળો ભાઈ, આ બની ગયું આપણે.
એક કૂતરું રહી ના જાય ભાઈ, હાથવીને સંભાળી નાખી દેજો બધોન.
હા હા
હું કીધું અને હવે તમારા ઘેર જવો જઈએ કહો છો બે હોય તો બે હો, બરોબર?
ના, ઘેર જવું કોમ છે.
એવું છે?
હા, તમે
ઓ
હા હા.
જો હોભળો છો, કાલે પછી એક ટ્રેક્ટર સાર નાખશું ગાયોને,
ઓહો હોય પૂળા બધાને કીએ જે હાલવા એ પર ટ્રેક્ટર ભરીને નક્કી મારે હું હાલું હો પૂળા હો.
બરોબર?
હું કીધું હો.
મારે પડ્યા છે 150 જેવા લઈ.
વાઘુભાઈ, હા,
ખાટા ભાઈ, એ બાજુ કૂતરો ઘણો હતો યાર.
અરે કેટલો કૂતરો મેલ્લાનો ભેગો થયો તો.
આ જો ખાલી અંગાત ના અંગાત છે.
હા,
લે ખાટા ભાઈ, ઉભો રા.
કૂતરો માટે તો બનાવ્યો છે.
હોળ
એટલે મેં કહો હોણી પણ તાળિયા.
લડવાનું શું આવે છે, ખબરાઈએ છીએ.
અલ્યા વાઘુભાઈ, પણ ભોય શું નાખ્યું?
આ ભોયસો નાખવાના આવે જ છે આપણે.
હા,
કૂતરો બાપરે માટી આવે મોઢામાં.
લે તમે નાખો.
ઉભો રહો, હોટું લાવજે ને.
હા, એવું
હાલ હોટું લાવો એટલે તે લડે ના.
એક કામ કરો, તમે નાખો, હું ઓળું.
લાવ, લ્યો, લા બોલાવ.
અલ્યા તાવે તો નહીં ગરમ, તપેલું ગરમ છે.
તો પેલું એ શું ગરમ છે.
આઠ થોડો પોળો કરજો.
ખવડાવો.
બરોબર વાઘુભાઈ,
જો ગરમ ગરમ કૂતરો બાબરો વળતો હતો યાર.
આ પોળો કરો. ખોય
ઠંડુ થવા દો પછી બોલાવો. છે કે ગરમ ગરમ કો બાપડું ખોય ને તો બળી જાય, બીજું કોઈ નહીં.
દાઢો પડી જાય બાપડાની.
તાન તો યાર બાપડો કૂતરો કલાકે ખાઈ ગયો.
તાન 1 કલાક થઈ ગયો બોલો.
શીરો તો ઘણો વધ્યો છે ભાઈ, શીરો તો ઘણો વધ્યો છે.
હા તો પેલા મેલામ નાખી દઈએ ને.
લે
લે લા હું તપેલું પાડ લઉં.
આજા તપેલું પાડ્યો.
આ તો તપેલામાં મોઢું ગાલ દે.
આ લે ખાવા જો. ખો ગરમ ગરમ ના ખાતો બળશો, ઠંડુ થવા જો.
રાગ રાગ.
લરજ ના બીજું કોઈ નહીં. લા કુરકલ્યા પાછા મારશી બાપરાને.
હા હા હાલે લે લે લે
હોપરો આ બતાવજો. આ લરસી નાખી દે. લે લે નાખો મો તો નાખી દે, નાખો મોય થોડું.
લે.
બસ ખાવા જો.
આપણને વાઘુભાઈ કરો ને ભાઈ બાન.
હા ઘણો પુણ્ય મળશે ભાઈ.
હા પેલો તો કોઈ નહીં મળે, આપણને જ મળવાનું છે.
આવ બેટા, તું આ તો મારશે પાછું. આ બાજુ તો હાલો ઓય નાખો થોડું.
કા આપણા બનાવું તો બરોબર છે વાઘુભાઈ, પણ જે આપણા નાખીએ ને એનું મહત્વ છે.
ખાવા છે રાગ રાગ ખાઈ ઠંડુ થઈને ખા. બસ એમ તો થોડું થોડું નાખો.
હા
ગરમ તો નહીં, ફૂલ ફૂલ ગરમ તો છે ભાઈ.
હા
લે ખા ખા બેટા, થોડું ગરમ છો તુજે. બસ હવે ઠંડુ થાય પછી ખા.
વાઘુભાઈ કૂતરો તો હવે પટી ગયો હશે, પણ આ શીરો કેટલો વધ્યો છે?
એટલે મારા ઘર બાજુ ઘણો કૂતરો છે પાછો, આખો મેલો પડ્યો છે.
હા પણ બધો કૂતરો નાખી દે ઉપર છો.
હા બધા કૂતરાનું ખબર દે ને ભાઈ.
જેટલી સાટે હોય ને એટલું બધો થોડું થોડું નાખજો કીધું
હા આપણે કૂતરાનું તો પૂન તો કરવું પડે ને યાર.
કરવું પડે. આ લાભ જ આપણને મળવાનો છે ને.
હા હા લે હાલો તઈ જો ઘેર આવશું.
હા તે મારે મોડું થયું, હું નીકળું હો કા, પણ નાખી દેજો પાછા હો, વધારતા ના.
હા નીકળો. હા હા ભલે ભલે કોઈ ચિંતા નહીં. હા ના વધારું બધો નાખી દો. મારી માની છોકરા ડોશી હવાળાની બુઓ પાડતી હતી કે લાડવા બનાવો, પૈસા લઈ આવો, નઠાઈને લઈ આવો. મેર પડી ગયો છે આટલા શીરાનો. શાંતિથી થાળીમાં કાઢીને એવો ખાવો છે ને ડોશી બધાને. ઇન આંખો કી મસ્તી મેં ડોશી
આમ લાજ શરમ સકના આખા દાડા ચો જતા હું ઘેર આવો છો, તમારા ભરોસે રવાય?
તમારે દૂનો ભરવા નહીં, દૂનો નહીં ભરવાનો તમારે.
તે આટલી ઘડા આવવાનું હોય ગોમમાં? કેટલા વાગ્યા? 4 વાગ્યા.
તે હું ઘડિયાળને પકડીને કોટો ફેવડી નાખું?
તો ખબર નથી ઘેર બધા વાટ જોઈ રહ્યા છીએ ખાવાની.
બધો છેટલો છે, તું છોકરો છે
હા તે બે જણા નહીં અમે.
તે ખાઈ લીધો નહીં આવતો રોટલા બાર તાર મારે નહીં શીખવાડ્યું.
તે અટાણી લાવવાનું કીધું તું, લાયા તા?
અરે અટાની વાત કરીશ તારા માટે તો હું સ્પેશિયલ ઓર્ડર આવીને રસોઈયા પાસે શીરો બનાવવા ચોખાજીનો બદામ દ્રાક્ષ નાખીને તાન શું વાત કરો છો?
હા
બાપા છોકર નાઈ ગયા તા.
અલ્યા ભૂલશો ના કે શીરો લાવ્યો તારા માટે.
ઓય ભૂસે મરી ગયા ઘેર અમે માન બે.
લ્યો ખો, બસ ધરીને ખો, લ્યો હડો, જેટલું ભાવ એટલું ખો. શીરો લાવ્યો, થોડું શાક ખાલી સ્પેશિયલ ઓર્ડર આવ્યો હતો, 2000 રૂપિયા ખર્ચો કર્યો છે.
એમાં વાર લાગી.
હા,
તાન શાક શાક ભૂખ લાગી હતી કહેતી હતી ને, ગરમ ગરમ બધા રસોઈયામાં સ્પેશિયલ ઓસ્ટ્રેલિયાથી રસોઈ આવ્યો છે તો ઓર્ડર લેતો હતો.
ગરમ ગરમ છે ને? હા,
એ હું પેલો પછી શીરો બનાવે 2000 રૂપિયા ખર્ચો, 3000 ખર્ચો, 5000 ખર્ચો હાલ દઉં છું.
શીરો અસલ બન્યો ના
પણ માં આપણે ખોટું બોલતા બાપાને તાન.
પણ હું ખબર છે 4 વાગે ઘેર શીરો લઈને આયા.
તમારે તકલીફ
ના ના, પણ બાપામાં પૈસા નતા કે ગમે તેમ ખાવાનું તો લાયા કે.
વ્યાજમાં પૈસા લાવ્યો 2000 રૂપિયા
હા
ઓ બાપ,
અને કીધું તાર માન તકલીફ ના પડે કે બનાવવામાં, એટલે હું લાડવા રવા દે શીરો બનાવવા તો કીધું ચોખાજીનો છે પાછો.
રસોઈયો કીધું હારો હોય તો મારે ઓર્ડર હલાવો છે.
ઓવે બેજો કાઢું વાટકોમ ખાઈ લે આપણે બધો ખાસો બધો જો.
હા,
તો આ ખાવા ખાઈ લ્યો
શીરો મજબૂત બનાવે છે.
ઓહો
એક નંબર છે જવબા.
હા,
ભાઈ, આબરૂ રાખજે મારી યાર, થોડી બોલતો નહીં યાર મારા ભાઈ.
આબરૂ તો તું રાશી છે.
કૂતરો તો ખબર દીધું રગલું કૂતરો ધરી ધરી પેટ દોરા જેવો કઈ ફળ નહીં.
બંધા શરમ વગરના બંધા ટીણિયા, હું વળગ્યો છું લ્યા,
ટીયા લઈ લે,
હા,
હું વળગ્યો છું તું કને વાત તો સાંભળ.
મોય લઈ લે, હું વાટકામ કાઢ્યાલું.
અરે એક નંબર શીરો જવબા, હલતા બે જણા ખાવું હતો.
મૂછો વળી આલું યાર.
એ તો મારા હાથ છે, હોભળ મારી વાત ભાભી,
લાય વાટકામ કાઢ્યાલું, ચેવભાઈને વાટકામ આલું.
અડધો એમ કેવું થાય, અડધો એમ કેવું થાય કે અડધો કૂતરો નાખો, આપણે સેવા કરો,
હા
હોભળો ટીણિયા મારી વાત.
કૂતરો નાખો, અડધો એમ કેવું થાય. દેડો.
એમ નહીં, પણ આપણે તો પેલા આપણને તો ખાવા દે, પછી કૂતરો નાખે છીએ ડોહા
એટલે વધારે નાખશું આપણે.
અલ્યા કૂતરો ના ખાવા માટે બનાવેલો શીરો ઘેર લઈને આવતા રહ્યા છે, વાત જ સાંભળતો હોભળતો નહીં.
તાણા. હા
આ અમે સરપંચ બધા ભેગા થઈને કૂતરાને પૂન કરવા માટે શીરો બનાવ્યો તો, અને તમને શરમ આપી દો. આ અણબોલા જીવના માટે બનાવેલો શીરો તમે ઘેર છોકરોને ખાવા લઈને આવતા રહ્યા.
ડોહા હાચી વાત છે રે
હા,
બકરું લઈને આવ્યો છું તો એમાં લાયક હતી, એમાં હાલ તો ખરો
તું કોમ કરતા કરતા નાહી ગયો છો, તને હનો મળે. મને પહેલાથી પ્લાન ના બનાવો, તને પાર્ટનર થોત.
પણ આપણે તમે કોણ બીજું ત્રીજું કોણ છે?
ડોહા?
બધું ફૂટી ગયું, બધું તૈયાર થઈ ગયું છે.
આ હું પૂછું છું રજા બાલા શીરો તમે લાયા ચોથી ઈથી લાયા છે ઉભાઈ કે ઈથી?
પ્લાન હતો એમ, આ પ્લાન હતો બધો પહેલાથી ગળીને મેલ્યો તો કે આપણા
નહીં મુલાકાત લે અમારી દેવાની.
કૂતરો માટે તો નાખવાના અમારે અમારે મેલામાં અમારે બધું નહીં નાખવાની, બધી સાટો નહીં પૂરવાની વાત કરો છો તે
તૈયાર થાય એટલે.
ઓ વાહ વાહ, ખાલી ભૂલથી ઘેર લાવી દીધો હું.
તાણે હું કોણ તે મારા ઘેરથી લઈ જા.
હા,
આમ લાજ શરમ સકના આમ લગીરે બુદ્ધિ નહીં તમારમાં?
ભૂલ થઈ ગઈ હવે.
હું ભૂલ થઈ ગઈ લગર શરમ આવે છે કે ના?
શરમ કરો, શરમ કરો. અને બોલા જીવનો તમે આ મોઢામાં આવેલો કોળિયો છીનવી લો છો. અમો કોઈ અમાય પૈસા તો ઉમેરવા સોય જા, પણ આ બીજા ખર્ચો કરી એ ઘેર લઈને આવતું રહેવાનું.
અરે બાપા, તમને લગેર શરમ નહીં આવતી? આ વસ્તુ તમે કૂતરો નાખવાનો શીરો લઈને આવો ઘેર,
અને એ પાછા આપણને ખવડાવજો છે
ખવાય મારું કોઈ ના હોય.
એમ નહીં, પણ માણસોનો આપણા આપણા પાસેથી કોકને રોટલો લઈ લીધો આપણને શું થાય?
હા, એ વાત સાચી છે.
થાય ને ભૂલ થઈ ગઈ.
હું હવાયા કાઢ્યા, અહીં લઈને જતો રહ્યો પેલો.
તમે તો અમારે માણસો નહીં ખવડાવી શકતા, પણ કૂતરો તો ખાવા દે બાપા ને. એ તો હમું તો ઈવન કોણ ખવડાવે?
અને તમે તો આયા તા ને ખાટીયાને બે, મને વેમ તો હતો જ. હું આખા વહેલા શેડી શેડી ફર્યો છું.
અને અરે ઈ હતા. હા છે ભાઈ.
ભાભી આયા તા ઈકણા, પણ આ કે અમે લાવા વેસવા જઈએ, અમને શું ખબર કે આ ઘેર લઈને આવતા રશી.
હા, આ ગયડા સુધર ક સુધરમ લગારમ સુધરવાનું જ નામ નહીં લેતો.
ઉતરાયણ બગાડીએ મારી.
આ બાદ નહીં લે લે આજ તો ઘરનો બે રાઈ પગથિયા.
ભૂસે મરી ગયા.
જવાન જો છોકરો છે, શોખ કોમું વળગાડો, શોખ નોકરી વળગાડો.
ભાઈ નહીં જવું
આ રીતના કૂતરોનું ખાવાનું વસ્તુ છીનવી ના લઈએ. મજૂરી કરો, મજૂરી કરાય એવા છો હજી તો. આ માળાઓ પહેરી છે, જૂઠી જૂઠી માળાઓ. આ શું કરવાની માળાઓ?
જવા કર તંદુરી રોટલી હેલો જી બધા પર તું ઝઘડો પહેલા કરો.
તું તો બંધ, અમારી સેવામાં ભંગ પાડે, બંધ થાય ને કે આ આખા ગામનો હમણાં હાલ સરપંચના ઘેર લઈને જાઓ. ગોમ વચ્ચે વચ્ચે આબરૂ કાઢે હાલ હમણાં.
હમણાં હાલ હમણાં ઝઘડો થાય છે ઉતરાયણ લે
એ ડોહા, અમકો આપણા ઘેર આવે તો મૌન રાખવાનું હોય.
ટીણિયા,
શું કરો છો ખેલ?
ઉતરાયણ ઝઘડા કરાવું છું
તારા બાપને આમ જઈ દેજે, નકર ઉત્તરાયણમાં ફોટો વટાશી.
એટલે હું કરે? અરે ફરી ઢેસણ તૂટી જશે હાલ હમણાં.
હેડ હેડ સોની મની. હા ખા, હા ખા, સરપંચને કહી દઉં.
તને એ હું
શેવભાઈ,
સરપંચને કહું ને આખું ગોમ ભેગું કરાવું, પાછું આબરૂ કઢાવું.
સરપંચ નાખે બસ.
એ ચૌપા, એવું ના આ હું માફી માંગુ બસ.
હવે નહીં બોલું તને ભાઈ, હું એમ
અમે માફી માંગીએ, ખોટી આબરૂ જાય.
એવું ના કહેતા ના
લે બસ
આમાં મારે પાછો શીરો બનાવવો પડશે ને બધી વેટ કરી પછી પાછો કૂતરો નાખવો પડશે.
કૂતરો નાખ્યો બધો. હા
એ પેલો કડવો લઈને જશે છે, ખાજે જઈને.
હા
આ તો કદી આ આવું નાનપણમાં આવું કરી તો ને તમે તે હજી હજી સુધરવાનું નામ નહીં લેતા.
તાર માં જો આવી જ ને પણ મને
મારી માં જોવાઈ હતી કે વધારે બોલશો નહીં ને કે ફરી વાર હમણાં હાલ ધોકું લઈ ઉતરણ તો બગાડી છે પાછી.
નતો ગમાડ્યો.
ઈ બે ને બાઈને એટલે આ બાદ નહીં દેવાનું ઘરમાં. આ તો હોજે ખાવાની આવું.
કુમાર.
ભૂલ તો થઈ જઈ છે, પણ હું કરે બાપા, મૂંગા પ્રાણીઓને નાખવાનો શીરો હતો મિત્રો ખરેખર. પણ હું ઘેર લઈને નાહી આવ્યો છું. તો ઉત્તરાયણ દ્વારા ગાયોને પૂરા નાખો, પછી કૂતરોને શીરો લાડવા નાખો અને ખવડાવો, બરાબર છે. અને ઉત્તરાયણ હેપી. અરે એ ઝાકો અહીંથી યાર, તું ઘડી ઘડી નીકળી છે ઝઘડા બે મારે
એટલે પણ કૂતરાનું ખાવાનું આપણે ના ખવાય.
ના જ ખવાય એટલે જ કહું છું, તું કૂતરો નાખ્યા.
એટલે કહું છું આ મિત્રોને કહી દે ને યોની કે કઈ એવું કશું શીરો. અરે
આ શીરો સરસ મજાનો છે, કૂતરો નાખવા જઈએ છીએ.
જય માતાજી મિત્રો, હું છું કડવાબા કોમેડી એક્ટર. આ છે મારા વાઘુભા અને અમે ઉત્તરાયણનો શીરો બનાવ્યો તો કૂતરોને ખાવા માટે.
હા
ગામમાંથી પૈસા ઉઘરાય ઉઘરાય, પણ અમે બે જણા અમારે વિચાર એવો હતો કે કૂતરો તો નહીં ખાવો, અમે બે જણા ખાઈ જઈએ, 10 દાડા સુધી ખાઈએ એવું.
હું કરે ભાઈ, હું લઈને નાહી આવ્યો. ના ખવાય.
પણ આ વસ્તુ આપણાથી ના થાય અને આવું કોઈ કરતા હોય તો તમે પણ આવું ના કરતા, કારણ કે મૂંગા પ્રાણી છે અને એમને તમે ખવડાવો તો પૂન મારી માની છો કે જૂઠું નહીં કહેતો, પણ આટલું ખવડાવશો ને તો મને આટલું બધું મળશે.
તો ઉત્તરાયણ ઉપર મૂંગા પ્રાણી એટલે કે કૂતરોને શીરો અને ગાયોને પૂડા અને બધાને આ શરીર બધું તમને જે ગમે એ કરજો.
ગાયોને પૂરા.
અને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.